શ્રી વર્ધમાન જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા ભાયલી ખાતે વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. શ્રાવણ મહિનામાં 22મા તીર્થકર નેમિનાથ ભગવાનનો જન્મ અને દીક્ષા કલ્યાણકો અને 23મા તીર્થકર ભગવાન પાર્શ્વનાથનું મોક્ષ કલ્યાણક આવે છે. આ પર્વ નિમિત્તે શ્રી વર્ધમાન જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ ભાયલી ખાતે વિવિધ કાર્યક્રમોની ઉજવણી ચાલી રહી છે. આ ચાતુર્માસ દરમિયાન પંજાબ કેસરી શ્રી વલ્લભ સુરી, મસાના સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી ધર્મ ધુરંધર સુરી, શિષ્ય રત્ન ગણીવર્ય શ્રી ધર્મરત્ન વિજયજીના પ્રવચનો પર અને ભગવાન નેમિનાથ તથા પાર્શ્વનાથના જીવન ચરિત્ર પર ક્વિઝ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ 4 ટીમોએ ભાગ લીધો હતો અને છેલ્લા રાઉન્ડ સુધી રસાકસીભરી સ્પર્ધા જામી હતી, જેમાં ઉંમર 5થી 14 અને 15થી વધુ ઉંમરના એમ બે કેટેગરી માટે વક્તૃત્વ સ્પર્ધા યોજાયેલી હતી. તેના પર કુલ 20 સ્પર્ધકોએ મોબાઈલ ફાયદાકારી કે નુકસાનકારી, પાશ્ચાત્ય અને આર્ય સંસ્કૃતિ, ભગવાન નેમિનાથ ચરિત્ર, ભગવાન પાર્શ્વનાથ ચરિત્ર જેવા વિષયો પર સ્પર્ધકોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા, જેને ઉપસ્થિત શ્રાવક તથા શ્રાવિકાઓ તથા બાળકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. આ દરમિયાનમાં ગઈકાલે રાત્રે રંગોલીની સ્પર્ધામાં કુલ 14 જેટલા લોકોએ ભાગ લઈ અને ધર્મને લગતા ઊંડા વિષયોથી યુક્ત આકર્ષક ચિત્રોનું સર્જન કર્યું હતું. આ બધી સ્પર્ધાઓમાં ભાગ લેનાર સ્પર્ધકોને સંઘ તરફથી ઇનામ આપવામાં આવ્યું અને દરેક સ્પર્ધામાં પહેલા 3 વિજેતાઓને વિશેષ બહુમાનથી સન્માન કરવામાં આવ્યું, જેમાં નવા બનેલા ભાયલી જૈન સંઘમાં લોકોએ મોટી સંખ્યામાં જોડાઈને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો.
અને એમાં એક જણને જ આગળ આવવાનું રહેશે. એટલે આ ચાલુ કરીએ એના પહેલા અને ચોથા રાઉન્ડ પહેલા પણ 2 મિનિટનો સમય આપશું. તમે અંદર નક્કી કરી.
યશ શાહ છે. હું
બોલ બેટા, કઈ વાંધો નહીં. પેલી મમ્મીની સામે જોઈ લે એટલે બોલી શકે. ચાલ બોલ. હા, બોલ.
મારું જીન શાસન, મારા જીન શ્રી સંભાવના.
પીસફુલ ગયા ભગવાન, ભગવાન શ્રી
રામ, મારું નામ સાવી ચિંટુભાઈ. આજે હું નેમિનાથની ધર્મકથા વિશે તમે બોલો, મેં બોલું, તમે સાંભળજો. આજથી 86,500 વર્ષો પહેલા આપણા આ
तुमने लगा आपस में कोई बातें ना करे टीम के अलावा।
ક્ષત્રિય કોણ? મહાવીર ભગવાન, કરેક્ટ. બીજો પ્રશ્ન.
વામા માતા એમને 14 સ્વપ્ન.
જય જિનેન્દ્ર અને ગુરુ મહારાજને તારા વંદન કરું છું. મારું નામ સાક્ષી છે. આજે હું આપ સૌને નવકાર મંત્રની વિશેષતા જણાવીશ અને એનું મહત્વ જણાવીશ. આ દુનિયામાં ઘણા મંત્રો છે, એના મતલબ બી છે, પણ નવકાર મંત્રને આ દુનિયામાં એક આગવું સ્થાન આપવામાં આવ્યું છે.
નિર્વાણ સમયે કયા આસનમાં હતા પાર્શ્વનાથ ભગવાન 23માં?
કાયોત્સર્ગ મુદ્રા.
કરેક્ટ. +10, 30 પોઈન્ટ અત્યાર સુધી. છેલ્લો પ્રશ્ન. શ્રી વર્ધમાન જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ ભાયલી એના આંગણે આજે ક્વિઝ કોમ્પિટિશન, જૈનિઝમ પર ક્વિઝ કોમ્પિટિશન અને વક્તૃત્વ સ્પર્ધા એ બંનેનું આયોજન થયું હતું. આ પહેલું આયોજન અમારા સંઘમાં થયું અને ખૂબ ઉમંગે લગભગ 40 જણે આજે ભાગ લીધું. ક્વિઝ કોમ્પિટિશનમાં 24 જણે ભાગ લીધું, જેના 4 ટીમ અમે પાડી અને ચાર ચાર ટીમને 4 રાઉન્ડમાં પ્રશ્નો પૂછ્યા હતા. છેલ્લા 4 દિવસમાં એ લોકોએ ખૂબ મહેનત કરી અને ખૂબ સરસ રીતે એનો અને હાજર જવાબીને બધું અમે આજે ટેસ્ટ કર્યું ને બહુ સરસ રીતે એ લોકોએ સુંદર જવાબો આપી અને બધાને દિલ ખુશ કરી દીધું. અને વક્તૃત્વ સ્પર્ધા, જેમાં ખાસ 5 વર્ષથી લઈને 14 વર્ષની ઉંમરની વચ્ચે 15 છોકરાઓએ ભાગ લીધું. અલગ અલગ વિષયો પર બોલ્યા. લગભગ 12 વિષયો પર 15 જણ બોલીને બધાનું દિલ જીતી લીધું છે. અને 14 વર્ષની ઉપરના સૌથી વધારે 75 વર્ષની ઉંમરના પણ એમને પણ આવીને આજે મોબાઈલ વિશે, આપણા પાશ્ચાત્ય સંસ્કૃતિ અને આર્ય સંસ્કૃતિની વચ્ચેની શું તફાવત છે એવા અલગ અલગ વિષયો પર બોલી અને ખૂબ સરસ રીતે આજે પ્રસ્તુતિ થઈ છે. તો અમારું સંઘ બસ આવા જ કાર્યક્રમ આગળ કરવાના છે અને આનાથી બધા શીખે અને જૈન ધર્મમાં આગળ વધે, બસ એ જ શુભેચ્છાઓથી. જય જિનેન્દ્ર.